સંખેડા બ્રહ્મકુમારી શાખા દ્વારા શિવરાત્રી પર્વ નિમિત્તે દેવાધિદેવ મહાદેવની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંખેડામાં બ્રહ્મકુમારી દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવરાત્રી પર્વ નિમિત્તે સંખેડા બ્રહ્મકુમારી શાખા દ્વારા દર વર્ષે ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ આવી જ રીતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સંખેડા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સંખેડા આજે 89મી શિવ જયંતિ મહોત્સવ મનાઈ રહી છે. પરમાત્મા પોતે આ સૃષ્ટિ પર અવતરિત થઈ ગયા છે અને પરમાત્માનો અવતરણ દિવસ, જેના નિમિત્તે શિવરાત્રિ મનાવવામાં આવે છે. અને આ શિવરાત્રિ એ કલયુગી રાત્રિ કહેવામાં આવે છે. ભગવાન કલયુગી રાત્રિ આ સૃષ્ટિ પર અવતરિત થાય છે અને દરેક આત્માને જ્ઞાન આપવાનું કર્તવ્ય કરે છે, જ્ઞાનની રોશની આપે છે, દરેકને પતિતમાંથી પાવન બનાવે છે. અને શિવ પરમાત્મા પોતે નિરાકાર છે, જ્યોતિ સ્વરૂપ છે અને દરેક આત્માને દુઃખ, અશાંતિમાંથી, વિકારોમાંથી મુક્તિ અપાવવાનું કાર્ય કરે છે. કારણ કે શિવરાત્રિ એ પરમાત્માનો પણ જન્મદિવસ છે અને આપણો પણ જન્મદિવસ છે, કારણ કે ભગવાન આવીને આપણને એક નવો જન્મ પ્રાપ્ત કરે છે અને ભગવાન આ સૃષ્ટિ પર આવીને ફરીથી ભારતને સ્વર્ગ બનાવવાનું કાર્ય કરે છે અને મનુષ્યને દેવ બનાવવાનું કાર્ય કરે છે અને દરેક આત્માઓને વિકારોની જંજીરોમાંથી મુક્તિ અપાવે છે, જેના નિમિત્તે જ આપણે આ શિવરાત્રિ મનાવીએ છીએ. ઓમ શાંતિ.
શું નામ આપનું? નામ તમારું?
નીતા.